નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ મજામાં છો, આપ સૌ કુશળ રહો એ જ આશા સાથે આજના વિડીયોની શરૂઆત. મિત્રો, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર. મિત્રો, વાગ્યા છે 9:30 અને હમણાં જ જઉં છું. આજે સરપંચો સાથે એક સરસ મજાનો કાર્યક્રમ છે. આખા કચ્છમાંથી મહિલા સરપંચોને બોલાવ્યા છે. સક્રિય હશે એ પહોંચે એ રીતે. 50ના ટાર્ગેટને લઈને ચાલી છીએ. 300માંથી 50 સરપંચો પહોંચે તો અમે ખુશ છીએ, પણ જોઈએ કેટલા પહોંચે છે. સવારથી ફોન આવે છે, કોઈ કહે છે હું નીકળી ગઈ છું અને કોઈ સરપંચ કહે છે મને આ તકલીફ થઈ છે. એ અવઢવ મગજમાં ફરતા ફરતા પણ હું થઈ ગઈ છું તૈયાર. ચાલો સેવન સ્કાય હોટલમાં મોજ કરીએ, જોઈએ કેટલા બહેનો મળે છે અને શક્ય હશે તો તમને પણ આ ભુજની એક પ્રખ્યાત હોટલ સેવન સ્કાય બતાવશું. તો મિત્રો, હું ભુજની સેવન સ્કાય હોટલમાં પહોંચી છું અને અહીં સામે તમને બતાવતી જાઉં. આ બહારનું છે સીન. ખરેખર આ ભુજની પ્રખ્યાત હોટલ અને ખૂબ અહીંયા પ્રસંગો પણ થઈ રહ્યા છે. અમારા ઘરની નજીક છે, પગે પગે જ પહોંચાય, 7-8 મિનિટ માંડ લાગે પહોંચતા. તો હું અહીંયા આવી ગઈ છું, તમને બહારનું બધું એન્ટર બતાવી રહી છું. ઉપર હોલમાં મિટિંગ છે, સામે દેખાય છે ને રિસેપ્શન, ત્યાં જઈશ અને એના ઉપર હોલમાં મારી મિટિંગ છે આજે, ત્યાં બતાવી રહી છું ને આ બહારની પાછળનો ભાગ બતાવી રહી છું. આ હોલની અંદર મિટિંગ છે. સરપંચ બહેનો આવતા જાય છે, એમને મળીએ અને પછી સમય મળશે તો તમને બતાવશું. હવે રિટર્ન થઈ છું ત્યાં મસ્ત ઝાડ દેખાઈ રહ્યું છે, તમે જોઈ લો. આજે લાંબો વીડિયો ન કરી શકીએ અહીંનો. મિત્રો, વાગી ગયા છે 4:30 અને આપણે આવી ગયા છીએ ઘરે. આજ પછી ઓફિસે ન ગઈ, સીધી હાલી આવી સેવન સ્કાયમાંથી અહીંયા. મને વીડિયો કરો તો સેવન સ્કાયનો તો થયો નહીં, ખરેખર હાલી આવી વેલા. ચાલો હવે થોડુંક કામ બામ બતાવીએ, એમ હોય તો સુવિચાર લઈ લઈએ, પછી બીજું નવેસર કામ કરીએ. આ ઝાડુ દેખીને એમ થાય છે કે કંઈક કરી લઈએ. નવું ઝાડુ કાઢી લઈએ, જૂનું છે એનું કંઈક કરીએ. હા મિત્રો, તમે એવું કે કેટલા માનો છો મને ખબર નહીં. મેં પેલા ખ્યાલ નહોતો, હવે બધા કહે છે તો હું એ કરું છું. ખબર નહીં એને શ્રદ્ધા કહેવાય કે અંધશ્રદ્ધા. તો એવું કહે છે કે શનિવારે નવું ઝાડુ કાઢવાનું, ઝાડુ માટે વાર શનિવાર પસંદ કરવાનું અને જૂના ઝાડુનું વિસર્જન પણ શનિવારે કરવાનું.
તો આજ શનિવાર છે, કરી નાખીને. આ વિસર્જન જેવું તો નથી લાગતું, બારે કામ આવશે તો રાખી દઉં. વિસર્જન મતલબ એમ કે આખે આખું ના ફેંકવાનું, તોડીને ફેંકી નાખવાનું. અને કાઢી લઉં, ઝાટકી લઉં. પેલા વિડીયો આપેલો છે એટલે ઝાટકવાનું બતાવતી નથી. તમે કેમ ઝાટકો મને ખબર નથી. ઘણા દંતિયાથી બી ઝાટકે, પણ મને દંતિયાનો આનો અનુભવ બરાબર નથી. ઘણી વાર શું થાય, તૂટી જાય અંદરથી, બરાબર. છતાં કરીશ કંઈ. અને નહીં તો હું તો શું કરું, રેતીમાં ભૂંસું આને કાઢીને કાઢ નાખું, એવું કરું. તો એ પણ કાઢવું છે. કાઢવા જઉં એ પહેલા લઈ લઉં સુવિચાર. આજના સુવિચારની વાત કરું તો આજ બહેનો ઘણા બધા ભેગા થયા હતા. 50 બહેનો, એમાં તો સરપંચ 50 ભેગા થશે, પણ બધા સરપંચો 50 ના થયા, બીજા આગેવાનો ને એમ થઈને 50 થયા. ભલે અમે સારી એવી સંખ્યા થઈ, મોજ આવી ગઈ. બહેનો મળે તે મોજ આવી જાય. તો મિત્રો, આટલા બહેનો ભેગા થયા અને આપણે એક વાત કરી ઇજ્જત પરથી એક સુવિચાર લઈ. તો એક વાત એવી છે કે સારા માણસની, સારા વ્યક્તિની પહેલી અને છેલ્લી ઓળખ એ છે કે એવા વ્યક્તિઓની ઇજ્જત કરે છે, એવા વ્યક્તિઓને માન સન્માન આપે છે કે જેમનામાં એને એક પૈસાનો ફાયદો દેખાતો નથી. સામેની વ્યક્તિ એનું માન જાળવશે કે મને કંઈક આપશે કે એવો કોઈ જ પ્રકારનો ફાયદો એને ન દેખાય, છતાં પણ એનું માન સન્માન જાળવે છે, એની ઇજ્જત કરે છે. એ સારા વ્યક્તિત્વની પહેલી અને છેલ્લી ઓળખ છે. અમારે પણ એવું હોય, આટલા બહેનો હોય, બધા સરખા ન હોય, પણ એમાં સારા સરપંચ તરીકે, સારી મહિલા, સારા વ્યક્તિત્વ તરીકે એમ કહી શકાય કે દરેક વ્યક્તિને સાથે લઈને ચાલે એ સારા વ્યક્તિ છે, એ સારા સરપંચ છે, એવું અમે માનીએ. પ્લેન આયા રાખે, અવાજ થયા રાખે. અમારું ઘર એવું છે ને, એરપોર્ટ રોડ પર છે, એટલે એરપોર્ટ જતા પ્લેનના અવાજ આયા રાખે, સંભળાય છે ને? હજુ તમને એક વિશ્વાસની વાત પણ આગળ કેવી છે, પણ પ્લેન જાય પછી. આ સોસાયટી છે ને, એની ઉપરથી પ્લેનનો રસ્તો છે, એરફોર્સનો, એટલે લડાયક વિમાનનો રસ્તો ઘણો છે. એક પછી એક અવાજ આયા રાખશે. તમને સંભળાય છે અવાજ? પેસેન્જર વાળો પ્લેન હોય ને તો એ ધીમું ધીમું જાય ને છેક ઊંડો ઊંડો ઊંચે ત્યાં અવાજ આવે. પણ આ એરફોર્સ ના પ્લેન છે ને, એ તો ઉપરથી અહીંથી જ જાય, ઘર્રાટ કરતા અવાજ આવે આપણી ઉપરથી. એક સાથે લગભગ ચાર પાંચ આટા મારે એટલે, અને સતત ઘોંઘાટ થયા રાખે એવું થાય. તો અહીં વિશ્વાસની વાત હું કરતી હતી, તો વિશ્વાસ કેવા વ્યક્તિ સાથે અને કેવા લોકો સાથે લોકો કરે છે. એની ટૂંકમાં એમ કહી તો એમ કહેવાય કે લાખ રૂપિયાનો સામાન, લાખો રૂપિયાનો સામાન એક 100 રૂપિયાના તાળાને ભરોસે રહે છે. તાળા પર વિશ્વાસ છે કે તાળું દીધું ને સામાન અંદર સુરક્ષિત છે. લાખ રૂપિયાના માણસના ભરોસે 100 રૂપિયાનો સામાન માણસ મૂકતા નથી. અહીં વિશ્વાસની વાત છે કે 100 રૂપિયાના તાળાના ભરોસે લાખોનો સામાન અને લાખોના માણસોના ભરોસે 100 રૂપિયાનો સામાન નથી રહેતો. તો એક વિશ્વાસ ઊભો કરવો એ પણ એક મોટી વાત છે. ચાલો હવે થોડીક વાર બેસીશ, કરીશ હુમન. આવતીકાલે રજા હશે રવિવારે, તો રવિવારની રજાનું શેડ્યુલ નહીં હોય, કાલે મોજ કરશું. પણ પરમ દિવસે ઓફિસે હશે, એના પછી વળી જવાનું હશે ગામડામાં. બાય ચાન્સ કદાચ, હા, જોઉં છું, કદાચ અબડાસા તાલુકાના ગામડાઓમાં જ ગોઠવીશ. તો આવા જવાનું લાંબુ થાય તો હું રોકાઈ જાઉં છું એ બાજુ. ફોન કરી લઉં ક્યાં ક્યાં ગામડામાં જવાશે, પછી વળી તમને નિરાંતે મળીશ. અત્યારે 1.5-2 કલાક કામ કરી લઉં. આ પણ વિશ્વાસની વાત છે. સંસ્થામાંથી ઘરે આવી જાય તો એનો વિશ્વાસ ન તૂટે એ આપણું કામ છે. તો મિત્રો, અહીંયા બેઠે બેઠે 7 વગાડી દીધા. ફોનમાં ચોપડે જ ઊંચો આવવા ન દીધું એલા.
ફોન એવો હોય ને કે બધાના માણસ આમ જ લાગા પડે. હું જેમ જોઉં હમણાં એવી રીતે બધા લાગા પડે.
ના, ફોન જોયા નહીં, ફોન કરતી હતી ગામડામાં જવા માટે. કાલે રવિવાર મેં કાલ શાંતિ થઈ રહી એમ કરીને ત્યાં વહેલી આવી ગઈ હતી એટલે.
હમ હમ.
સાહેબ એમ કે હું વાડીથી આવી જરા કામ કરીને હું જ આવ્યો એમ કે. તમારા ઘરે એવું થાય? ભાઈઓ કામ કરીને આવે તેમ થાય અમે જ કામ કરીને આવ્યા એમ. કેટલાના ઘરોમાં થાય કમેન્ટ કરીને મને જરૂરથી કહેજો. એમને અહેસાસ કરાવવાનો. જોકે અમારા ઘરમાં અલગ હે, હા, કે અમને કોઈ એમ કહેતું નથી, બધા ઘરે રાખે. પણ મેં બહેનો સાથે કામ કરતા કરતા એ અનુભવ્યું કે શું હોય ખબર, આખો દિવસ નવરા હતા, કર્યું શું? પણ હકીકત એવી છે, બહેનો કોઈ નવરા હોય છે આખો દિવસ? એટલે હકીકત એવી હોય, બરાબર ને? ઘણી વાર બહેનો એમ કે સાચી વાત છે, હું એને દાખલા આપતી હોઉં જ્યારે તાલીમો કરતી હોઉં એમની ત્યારે, તો કે બેન સાચી વાત છે, બિલકુલ સાચી વાત છે, એવું થતું.
તો બધે ન હોય એવું, બધી આ વાત બધે ન હોય.
એટલે પણ હકીકત એવી છે કે જ્યાં તમને પૈસા મળે છે ને એ કામની કિંમત દેખાય, જ્યાં પૈસા ન મળે ને એની કિંમત હંમેશા બધી જગ્યાએ ઓછી હોય.
બધાને એમ હોય કે બાઈ ભાઈ શું કરી શકે એમ.
એ કાંઈ ના કરે.
બધે બધે એવું ન હોય એમ. બધા એમ માનતા હોય, એમ માનતા હોય ના આપણે બધા બરાબર હે, આપણે આખી જ છે ગમે લેડીઝ પણ એવું માનતા હોય ઘણા.
હાલો, ભગવાનના દીવો બત્તી કરી લઈ અને સાંજ અમે ઢળી ગઈ છે. હનુમાનજીજી આવ્યા તમે?
હનુમાનજી દર્શન કરી હનુમાન દાદાના.
ઓ, શનિવાર છે એટલે
હનુમાન દાદા દર્શન કર્યા, આજ શનિ દેવના કરતા આયા.
ઓમ નમઃ શિવાય. ચાલો, ભગવાનના દર્શન કરીને વિડીયોનું કરીએ એન્ડિંગ. કાલે પાછા નવા વિડીયો સાથે મળશું. આજે આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય. હરિઓમ. એક ફોલોઅર્સે મસ્ત કીધું, તમે હરિઓમ નથી કહેતા, ને મને એવું બેસી ગયું છે કે મારી દરેક વાતમાં હરિઓમ હોય છે. હું કોઈને બોલાવું તો એ સામેથી મારું અભિવાદન હરિઓમ છે. અને કોઈને ફોન કરી તો હેલો ન કહું, ફોન કોઈનો લાવું કે હું કરું કે સામેથી આવે એટલે મારા મુખમાંથી શબ્દ હરિઓમ નીકળે યા નમસ્તે નીકળે. એટલે હરિઓમ મોટે ભાગે હરિઓમ જ નીકળે. એટલે હવે એ કીધું તમે હરિઓમ કાં નથી બોલતા, એટલે હવે છેલ્લે છેલ્લે કહીશ હરિઓમ બધાને.